નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પોલીસ સ્ટેશનમાં ચોર પધાર્યા અને મુદ્દા માલની ચોરી કરી. તસ્કરોએ જાણે જખૌ પોલીસ મથકે ચોરી કરી પોલીસને પડકાર ફેંક્યો.
કચ્છમાં લાંબા સમયથી તસ્કરો તેના નિશાન બેધડક બની પાર પાડી રહ્યા છે, જે ચોરીની વિવિધ ફરિયાદો પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે. હવે હદ તો ત્યાં થઈ છે કે પોલીસ મથકને તસ્કરોએ નિશાન બનાવી પોલીસને રીતસરનો પડકાર ફેંક્યો છે. રોક શકો તો રોક લો. ગત તારીખ 2/2ના પહેલા કોઈ પણ સમયે જખૌ પોલીસ મથકના કમ્પાઉન્ડમાં જ આવેલા મુદ્દામાલ રૂમમાં પોલીસે જપ્ત કરેલા મુદ્દામાલમાંથી 45,000ની કિંમતના કોપર વાયરની ચોરી થયાનો બનાવ સામે આવ્યો છે. કાયદાના રક્ષકોના ભવા તંગ કરે તેવા આ બનાવ અંગે ગઈકાલે જખૌ પોલીસ મથકના પીએસઆઈ HT મઠિયાએ નોંધાવેલી ફરિયાદ મુજબ 25એક દિવસ પૂર્વે મુદ્દામાલ બરોબર હતો, પરંતુ તારીખ 2/2ના મુદ્દામાલના રૂમના દરવાજાનો નકુચો વાળેલો હતો અને અંદર જોતા ભારે વસ્તુ ઘસડીને લઈ ગયા હોય તેવા લીસોટા હતા. તો આ બાદ રજિસ્ટર મુજબના મુદ્દામાલની ચકાસણી કરતા વિવિધ થેલાઓમાંના કોપર કેબલ અને ધાતુના બંધિયા અને પ્લેટો એમ કુલ્લે રૂપિયા 45,000ના મુદ્દામાલની ચોરી કોઈ અજાણ્યા ચોર ઈસમ કરી લઈ ગયા છે. આ સિવાય અગાઉના ગુનાનો મુદ્દામાલ પણ આ રૂમમાં હોવાથી તેની ચકાસણી બાકી છે. આમ તારીખ 2/2 પહેલા મુદ્દામાલના રૂમનું તાળું તોડ્યા વગર નકુચો વાળી સ્ટોપર ખોલીને ચોરી થયાનું ફરિયાદમાં લખાવાયું છે. આમ પોલીસ મથકને જ તસ્કરોએ નિશાન બનાવતા પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 8 ફેબ્રુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.